નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે ગણેશ ઉત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે આજે જે કલાકાર છે, મૂર્તિ કલાકાર એવા ભરત કહારના ત્યાંથી માંજલપુરના રાજાનું આગમન થવાનું છે. ત્યારે આ પહેલાં આપ જોઈ શકો છો જે પ્રકારે મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. આ Vadodara સંસ્કારી નગરી છે, સાથે તેને કલા નગરી પણ કહેવાય છે. ત્યારે મૂર્તિકાર ભરતભાઈ કહાર છે, આપણી તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભરતભાઈ, શું કહેશો, માંજલપુર રાજાની મૂર્તિ તૈયાર કરી છે આપે, કેટલા વર્ષોથી તૈયાર કરો છો, શું છે ખાસ વિશેષતા?
આમ તો મારા અંકલ દ્વારા અમે બહુ બચપનથી કામ કરી રહ્યા છે અને આ મૂર્તિને ત્રણેક મહિનાથી અમે બનાવી રહ્યા છે અને આખું ઇન્સ્ટોલેશન હમણાં થયું છે અને આજે એમની અમારા કારખાનાથી વિદાય છે એમની. દસ દિવસ માટે ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસ માટે સ્થાપિત થશે.
આ મૂર્તિની વાત કરીએ તો આ પ્રકારે કઈ થીમ પર તૈયાર કરવામાં આવી છે અને કેટલો સમય?
સમય તો ત્રણ મહિના કીધા મેં, પણ આ થીમ કૃષ્ણ ઉપર લીધી છે, એટલે કે આજુબાજુ પીકોક અને કૃષ્ણના ઉપર સ્ટેચ્યુ, એટલે કૃષ્ણમય બનાવ્યા છે. એમને પગડી પહેરાવી છે સરસ. ગણપતિના સ્વરૂપમાં ગણપતિ છે, પણ કૃષ્ણનું પાછળ બેકડ્રોપ લીધું છે.
વર્ષોથી તમે તમારી કલા દર્શાવો છો ભગવાનના સ્વરૂપે, શું મેસેજ આપશો? કારણ કે જે પ્રકારે હવે એક આ તહેવાર એક બિઝનેસ તરફ જઈ રહ્યો છે, શું મેસેજ આપશો?
બસ આ તહેવાર તહેવાર રહે અને એકતા માટે તિલકજીએ આ તહેવાર બનાવ્યો હતો, તો બસ એ જ એ જ વસ્તુ રહે. અને જે ડીજે, એટલે વધારે પડતું ડીજે અને જે ન્યુસન્સ વધી રહ્યા છે એ ઓછા થાય અને શાંતિથી આ, એટલે આધ્યાત્મિક રીતે આ ઉત્સવ ઉજવાય, બસ એ જ હું કહેવા માગું છું.
ભરતભાઈ, વાત કરીએ તો માંજલપુરની સાથે અન્ય તમામ મૂર્તિઓ, તો એની તૈયારી કેવી રીતે કરતા હો છો? કારણ કે આખું વર્ષ દરમિયાન પ્રતિમાઓની તૈયાર કરે, લોકો ઓર્ડર આપતા હોય છે, કેવી રીતે આખું તૈયાર કરતા હોય છે?
આમ તો આ પ્રોસેસ છ મહિનાનો હોય છે, પણ આ ફાઈબરની જે મૂર્તિઓ અમે છે જે પાંચ છ, એમાંથી આ માંજલપુર રાજાની ફાઈબરની છે, એટલે એ લોકો ટોટલી વિસર્જન નથી કરતા, એટલે ઇકો ફ્રેન્ડલી કહેવાય. અને એને જ રીપોઝ અને બીજી થીમથી એને પછી બીજા વર્ષે લેવામાં આવે છે. એટલે બહુ સરસ આ કાર્ય છે કે એને અમે ડૂબાડતા નથી અને ફરીને ફરી એ જ વસ્તુ આપણે અને રાખવાની જગ્યા બી એ લોકો પાસે છે, એવા લોકોનું અમે કામ કરીએ છીએ.
બિલકુલ. શું મેસેજ, કારણ કે જે પ્રકારે હવે ગણેશ ઉત્સવ એક તહેવાર બની તો રહ્યો છે, પરંતુ જે પ્રકારે લોકો પીઓપીની મારતી મૂર્તિઓ બનાવતા હોય છે અને પછી જે કહેવાય છે કે ન્યુસન્સ, જે પોલ્યુશનની ખરાબ થતું હોય છે, શું માનો છો, એમાં શું થવું જોઈએ?
બસ આ કૃત્રિમ તળાવો વધારવા જોઈએ અને એ લિમિટ જે રીતના કૃત્રિમ તળાવો છે, સમજો પાંચ સાત જે બી વધારે છે, તો એટલી મૂર્તિઓ હોવી જોઈએ, ઓવરલોડ ના આવવું જોઈએ. એક સોસાયટીમાં ત્રણ ત્રણ ચાર ચાર મૂર્તિઓ હોય છે, એને એક કરી દો એટલે એકતા થઈ ગઈ. પ્લસ પ્રદૂષણ ના થાય એ માટેની વ્યવસ્થા કરે છે સરકાર, તો એ રીતે આપણે ચાલીએ તો બહુ સારું રહેશે.
બિલકુલ, ખૂબ સારો મેસેજ પણ આપ્યો છે ભરતભાઈ કહાર, જેઓ મૂર્તિકાર છે અને વર્ષોથી તેઓ અહીંયાથી તેમની અહીં તમામ જે પ્રતિમાઓ છે ગણેશજીની તે પ્રતિમાઓ તૈયાર કરવામાં આવતી હોય છે. અને આપ જોઈ શકો છો જે માંજલપુરના રાજાની આ પ્રતિમા તૈયાર થઈ ચૂકી છે અને ટૂંક જ સમયમાં તેની આગમન યાત્રા પણ શરૂ થશે. ત્યારે જે પ્રકારે પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, શ્રી કૃષ્ણના થીમ પર આ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, એટલે ચોક્કસથી જે પ્રકારે વાત કરીએ તો ભરતભાઈ કહાર અને તેમની ટીમ દ્વારા આ પ્રતિમા તૈયાર કરવામાં માંજલપુરના પ્રમુખ, જે માંજલપુર રાજાના પ્રમુખ છે તે આયોજક છે, ફાઉન્ડર છે, તે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કઈ થીમ પર તૈયાર કરવામાં આવી છે અને કઈ રીતે આખું આયોજન છે?
અમારી આ વખતની કૃષ્ણ ભગવાનની થીમ ઉપર આધારિત છે અને હમણાં ચોવીસમું વર્ષ, આવતી સાલ પચીસ વર્ષ થશે, પૂર્ણ થશે.
શું માનો છો કે કેટલું મહેનત થતી હોય છે આખું તમામ લોકોને ભેગા?
બે બે મહિનાથી પૂર્ણ આયોજન અમારી તૈયારી હોય છે અને થીમથી લઈને ડ્રોઈંગને બધું જ અમારી બે ત્રણ મહિનાથી બધા મંડળવાળાની મહેનત હોય છે અમારા છોકરાઓની.
શું આજે આગમન યાત્રા છે, કયો પ્રકારનો રૂટ રહેશે? શું
રૂટ એટલે પ્રતાપનગરથી અમારે માંજલપુર સ્થિત માંજલપુર તુલસીધામ થઈને અમારે નિજ મંદિરે પધારીશું, પહોંચીશું અમે. ત્યાં ગાડી અમારા તુલસીધામ સર્કલ પાસે બે પ્રોગ્રામ છે અમારા. એક મટકી મટકી ફોડ મુંબઈથી આવ્યા છે, એ સલામી આપશે અને ત્યાં પછી આગળ અમારે એક ડાન્સ પરફોર્મન્સ છે, જે અમારા પોતાનું જ ગાયનનું રચના થઈ છે, આપણા ગાયન પર જ ડાન્સ પરફોર્મન્સ કરશે, જે પ્રોફેશનલ ટીમ છે.
બિલકુલ, શું મેસેજ આપશો? કારણ કે જે પ્રકારે હવે તહેવાર છે, તમામ લોકો ઉજવી રહ્યા છે, કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે શું મેસેજ?
હા, એટલે પોલીસ પ્રશાસન ખડે પગે તૈયાર તો રહે છે જ. હિન્દુ સમાજનો પણ પૂરેપૂરો આમાં સાથ સહકાર મળે જ છે. બસ કાંકરી ચાળા અને અટકચાળા કરનારા તત્વોથી સાવધાન રહેવું.
બિલકુલ, ખૂબ સારી વાત કરી છે કે કાકડી ચાળો જે કરતા હોય છે, અસામાજિક તત્વો હોય છે જે આપણી વચ્ચે આવીને આ પ્રકારનું દૂષણ ફેલાવતા હોય છે અને તેને લઈને જ આ પ્રકારના માહોલ સર્જાતા હોય છે. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે મોટી સંખ્યામાં ભક્તો છે, ગણેશ ભક્તો પણ અહીંયા ઉમટ્યા છે અને હવે ટૂંક જ સમયમાં જ્યારે માંજલપુર ના રાજાની આ પ્રતિમાનું આગમન થશે અને રોડ પર આવશે ત્યારે, રાજમાર્ગ પર આવશે ત્યારે તમામ ભક્તો છે અહીંયા મોટી સંખ્યામાં ઉમટવાનો ખૂબ જ સારો મેસેજ આપ્યો છે મૂર્તિકારે અને સાથે જે ફાઉન્ડર છે તેઓ દ્વારા પણ મેસેજ સારો આપવામાં આવ્યો છે. સાથે તેઓએ એક આયોજન પણ કર્યું છે કે જ્યારે પ્રતિમા નિજ મંડપ જશે ત્યારે દહીહાંડી તરફથી એટલે કરવામાં આવશે ને ત્યાં સલામી આપવામાં આવશે, ત્યારબાદ ડાન્સનું પણ આયોજન કરવામાં આવ્યું. એટલે ચોક્કસથી જે પ્રકારે લોકોમાં એક ઉત્સાહ વધી રહ્યો છે અને હવે જ્યારે ગણપતિ દાદાનું આગમનની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે આજે માંજલપુરના રાજાની આગમન યાત્રાની ટૂંક જ સમયમાં શરૂઆત થશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.